ભગવાને તમને લોકોને દીકરી દીધી હોય તો મારી આપને પ્રાર્થના છે, દીકરીને બહુ પ્યાર કરજો, પેટ ભરીને પ્યાર કરજો, દીકરીને તમામ જીદ પૂરી કરજો, દીકરીને જેટલું દેવાય એટલું સુખ તમે તમારા પિયરની માલિકો આપજો. દીકરીના માથે હાથ ફેરવતા રહેજો. દીકરા માથે બે વાર ઓછો હાથ ફેરવજો, પણ આ નિયાણી ઉપર બે વાર વધારે હાથ ફેરવજો, કારણ કે દીકરીને ખબર નથી. હું એટલા માટે તમને દીકરીને પ્યાર કરવાનું કહું છું, કારણ કે પુરુષ તો જન્મે તો એનું સ્મશાન નક્કી છે કે જ્યાં જન્મો છે ત્યાં જ એને અગ્નિદાહ દેવા હે, પણ દીકરીઓનું તો જન્મ સ્થાન નક્કી છે, પણ દીકરીઓના તો મહાણ નક્કી નથી કે એ જન્મી ક્યાં ને એને અગ્નિદાહ ક્યાં દેવાનો છે. દીકરીઓની જિંદગીમાં કેટલી ભલી, કેટલી બોળી. એનો બાપ એમ કે બેટા ઠેકાણું બહુ સારું છે, અને દીકરી હા પાડે અને કોઈ દી ન જોયા હોય, કદી ન ઓળખતી હોય એવા કુટુંબની માલિકો જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાય અને સખત એક જ વિચાર કરે, મારા બાપની આબરૂ હાચવવાની છે, મારા બાપની ઇજ્જત હાચવવાની છે. સહન કરતી જાય, સહન કરે એનું નામ દીકરી. આપણા ઘરમાં દીવો કરે એનું નામ દીકરો, પણ કોકના કુટુંબની માલિકો જઈને દીવા કરે એનું નામ દીકરી છે, એટલું યાદ રાખજો. એવી દીકરીને કોઈ મહેરબાની કરીને પાણો નહીં કહેતા, એવી દીકરીને મહેરબાની કરી કોઈ પથ્થરો નહીં કહેતા, એવી દીકરીને મહેરબાની કરી અને કોઈ સર્પનો ભારો નહીં કહેતા. તમારે ઘેરે લક્ષ્મી પધારે અને જો તમે લક્ષ્મીની સામું મોઢું ફેરવશો તો જિંદગીની માલિકો કોઈ દી સુખી નહીં થાવ, એટલું યાદ રાખજો. અરે તમારી દીકરીઓ તો એના નસીબ લઈને આવે છે. હે, ભગવાન, પેલા ખોળે મારી વહુને દીકરી દેજે. હે સાસુઓ, તમને પ્રાર્થના છે, આવી ભગવાનને પ્રાર્થના કરજો અને વહુની સામે પ્રાર્થના કરજો, બેટા તારા પેલા ખોળે તને દીકરી આવે, પછી જોજો દીકરી નહીં આવે, દીકરો જ આવશે. શું કામ? જે માગો એ પરમાત્માની પાસે નથી મળતો આ દુનિયાની માલિકો, એટલું યાદ રાખજો. કોણ કહે છે દીકરી છે સાપનો ભારો? કોણ કહે છે કે દીકરી છે સાપનો ભારો? અરે અમે તો કહીએ છીએ કે આ બધી દીકરીઓ તો છે તુલસીનો ક્યારો. કોણ કહે છે દીકરી છે સાપનો ભારો? દીકરી તો તુલસીનો ક્યારો છે. રાવણને જો એક દીકરી હોત ને તો સીતાજીનું હરણ ન થયું હોત, અને દશરથને એક દીકરી હોત તો રામને વનવાસ ન થયો હોત. તુલસી કી રામાયણ કા ચિત્ર કુછ અલગ હી હોતા. દીકરી માંગજો.